પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઝુંપડપટ્ટી તોડી પાડી અને નિયમ અનુસાર ચૂકવાતું ભાડું અને આવાસ નહીં મળતા લાભાર્થીઓએ રાવપુરા આવાસની કચેરી ખાતે વિરોધ કરી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના જુદા જુદા સ્લમ વિસ્તાર પૈકી મધુનગર વાઘોડિયાના રહેવાસી તડવી જયંતિભાઈ ચંદ્રભાઈ અને તડવી જમનાબેન જયંતિભાઈને પ્રોવિઝનલ ફાળવણી પત્ર આપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત in situ slum rehabilitation P P P ધોરણે ફ્લેટ ટાઈપ તૈયાર થનાર આવાસોમાં આવાસની ફાળવણી પીપીપી અને સ્લમ પોલિસી પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઈન મુજબ કરવામાં આવશે. જરૂરી સાધનિક કાગળો પુરાવા ઇજારદાર દ્વારા નિયુક્ત એનજીઓને રજૂ કરવાના રહેશે અને તે મુજબની સંમતિ રજૂ કર્યેથી આવાસ પૂર્ણ થયેથી યોજનાની ગાઈડલાઈન મુજબ આવાસનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરી આવાસની ફાળવણી કરવામાં આવશે, જે બાદ આવાસનો ઓરિજિનલ ફાળવણી પત્ર પોલિસી મુજબ આપવામાં આવશે. આવાસનું પઝેશન મળે ત્યાં સુધી માસિક રૂપિયા બે હજાર ભાડું તરીકે ઇજારદાર દ્વારા ચૂકવવામાં આવશે. આવાસ ફાળવણી ડ્રો થયેથી એસોસિએશન બનાવવાનું રહેશે અને તે અંગેની નીતિ નિયમ એસોસિએશન ફી જમા કરવાની રહેશે. આવાસની ફાળવણીને લગતા તમામ નિર્ણયોની સત્તા વડોદરા મહાનગરપાલિકાને આધીન રહેશે. ત્યારે લાભાર્થીઓને અત્યાર સુધીનું ભાડું અને મકાનો નહીં મળતા લાભાર્થીઓએ રાવપુરા આવાસની કચેરી ખાતે આ મુદ્દે વિરોધ દર્શાવ્યો હતો.
એ આવીએ છીએ તો પેલા સાહેબને મળો, તઈ જઈએ છીએ તો પેલા સાહેબને મળો, કોઈ સાચા સાહેબને કોઈ બતાવતા નથી. તો અમારે આટલી જ રજૂઆત સરકારને કહીએ છીએ કે તમે ખાસ કરીને અમારા ગરીબ વાતે ધ્યાન આપીને અમારી રજૂઆત કરો ને અમારા ઘરનું ઉદ્ધાર કરો. અને જેમ બને, અને નિલેશ સાહેબ એવું કહેલું છે કે દિવાળી પછી ચોક્કસ તમને મકાન મળી ગયાવાનું છે, પણ મકાન મળ્યા નહીં તો મને મીડિયાવાળાના સામે એવું કહેલું છે કે તમે શું કરશો? તો અમે બધાએ એક નક્કી કર્યું છે કે હવે હોળી બતાવી રહ્યા છે, હવે હોળીની વાર જોઈએ અને હોળી લગીને મકાનો નહીં મળે તો અમે અંદર ઘૂસ મારી જવાના છે. અને અમારે કોઈ જરૂરત નહીં, લાઇટો નહીં હોય તોય ચાલશે, કશું નહીં. અમારે ચાર દિવાળી બની ગઈ છે, બહુ છે, પણ હવે અમે ઘૂસ મારી જવાના છે. અમે સરકારનું સરકારનું માન સન્માન આપતા અમે ઘર ખાલી કરીને જગ્યા સોપરત કરેલી છે. શું અને હે અમારે અત્યારે ડ્રો જે ખુલ્યા છે એ ડ્રોની અમને કોઈ સાંધાની છૂટ લીધી નહીં. આ બધી બયો અભણો છે બધી. અમે અમને જે ઝૂંપડા પાડ્યા છે ત્યારે એ વખતે એમને એવું કહેલું છે કે તમને ફ્રીમાં મકાનો મળશે. હવે ત્યાં ડ્રોમાં ગયા છે તો ત્યાં કંઈ કંઈ હળી હવે સાચું છે કે જૂઠું છે અમને ખબર નથી, પણ તે અઢી લાખ રૂપિયા ભરવાની વાતો કરી છે. હવે અઢી લાખનું તો અમને ફ્રીમાં મકાન આપવાની વાતો કરેલી છે, એ કે વાત છે? અને અમારે આજે લોકડાઉન થઈ ગયેલું ત્યાંથી અમારા બાકીના ભાડા માગી રજૂઆત અમે કરી છે. અમને બેંકની લિસ્ટ કઢાવીને પણ અમે આપી છે કે મારા બાકીના ભાડાનું કેટલા છે એ ભાડા અમને આપો. એ લિસ્ટ બી આવ્યું, એની કોઈ કાર્યવાહી થઈ નથી, એનું કોઈ એક્શન બી ઉઠાવ્યું નથી. નિલેશ સાહેબ કરીને હતા, નિલેશ સાહેબ અત્યારે છે નહીં, એના બદલામાં બીજા સાહેબ આવ્યા છે. હવે એ સાહેબ હવે શું રંગ લાવે છે, શું બોલે છે, હવે એમના હાથમાં છે. અત્યારે અમે બધી બયો અહીંયા આવ્યા છે છેલ્લા નિલેશ સાહેબ અમને એવું કહ્યું કે દિવાળી પછી તમને મકાનો મળી જવાના છે. દિવાળી ગઈ, ઉત્તરાયણ ગઈ છે, હજુ મકાનો બનવાના કોઈ ઠેકાણો છે નહીં.
કઈ જગ્યા પરના છે?
મધુનગર ઝૂંપડપટ્ટી, વાઘોડિયા વિસ્તાર.
શું નામ છે આપનું?
મારું નામ ગીતાબેન દેવી પૂજક છે અને અમે આટલા વર્ષના અમે એટલી તકલીફો વેઠી રહ્યા છે. અમે ગયા મીડિયામાં પણ અમે રજૂઆત કરી છે, નિલેશ સાહેબને બહુ જ રજૂઆત કરી છે. આ બહેનોના હાથ પગ બધા જે તકલીફો છે અમે બતાવી છે કે આટલી અમને પ્રોબ્લેમ છે, કેવી રીતના અમે ભાડા ભરીએ છીએ, પણ સરકારના કાને અમારી વાત પહોંચતી નથી. અને અમે મોદી સરકારના રાજમાં એવું કહે છે કે કોઈ પૈસો ખાઈ શકતા નહીં, તો આ પૈસા અમારા રોકાણ કેવી રીતના થઈ રહ્યા છે? અમારો પૈસો, અમારું ભાડું આવતું કેમ નથી? અત્યારે બયો કેવી રીતનું કામ કરી કરીને આવે છે? અમે ઘરના ભાડા કેવા ભરીએ? બે હજાર ભાડું નક્કી કરેલું છે. બે ભાડામાંથી બે હજાર બી આવવા તો કઈ ગયા, પણ આ બયો ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર રૂપિયા ઘરના ભાડા ભરે છે.
વેરા પાવતી બી આ લોકો
વેરા પાવતીઓ, કોઈ વિધવા બયો છે, કોઈ કોઈના માણસોને અમુક તો કોઈ બૈરો રંડા રંડાઈ છે, વિધવા છે.
ઉપર તૂટી ગયા.
હવે એ બૈરો ધણી વગરની કેવી રીતના ઘરના ભાડા ભરે, અમારું મન જાણે છે. આ સરકાર એક્શન એક્શન કેમ નહીં ઉઠાવી શકતી અને અમારા ગરીબ સામું કોઈ જોતા કેમ નથી? અને આની કાર્યવાહી શું કરવાના છે? અને મોદી સરકાર લગીને અમારી વાયક જતી હોય તો મોદી સરકારને અમારી એક જ વિનંતી છે કે અમારે આ કાર્યવાહી કરે અને અમે જલ્દી જલ્દ અમારા મકાનનું રજૂઆત કરીને અમારા મકાનો અમને મળે.